નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં સોનારકા ધામમાં પાંચમો પાટોત્સવ તેમજ પંચકુંડી યજ્ઞ અને સોની જ્ઞાતિના અગ્રણીઓનું સન્માન સમારંભ પણ યોજાયો. હળવદમાં સમસ્ત શ્રીમાળી સોની ઝીંઝુવાડિયાના સતીમાં વર્કિંગ કમિટી આયોજિત ઝીંઝુવાડિયા પરિવારના સતીમાં જીજીબા, રાધાબા, પ્રેમીબાના પંચમો પાટોત્સવ એવં નવચંડી તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ સોનારકા ધામ ખાતે યોજાયો. અહીં દેવોનો પૂજન, વરઘોડો અંગેનું સામૈયું, ધજા પૂજન, માતાજીનો શણગાર, સતીમા ક્ષમક સમક્ષ અન્નકૂટ પાટોત્સવ નિમિત્તે ઉછામણી કરવામાં આવેલ. બપોરે નવચંડી યજ્ઞનું શ્રીફળ હોમવામાં આવેલ. શાસ્ત્રી રાજુભાઈ પ્રમોદભાઈ દવે, અમર આચાર્ય જયેન્દ્ર જાની, કપિલ જાની, હાર્દિકભાઈ ચંદ્રેશભાઈ દવે, નિલેશભાઈ રાવલ વગેરે શાસ્ત્રી દ્વારા યજ્ઞ સંપન્ન થયેલ. આ કાર્ય માટે સોની જ્ઞાતિના અગ્રણી કનુભાઈ રાણપરા, હર્ષદભાઈ પાટડિયા, બિપિનભાઈ ઝીંઝુવાડિયા, તપનભાઈ દવે, નરેન્દ્રભાઈ રાજોથરા, સંદીપભાઈ રાણપરા, સંજયભાઈ રાણપરા વગેરે જહેમત ઉઠાવેલ. આ સમારંભમાં અને યજ્ઞમાં વડોદરા, નડિયાદ, રાજકોટ, અમદાવાદ, સુરત, મોરબી, હળવદ, લીંબડી, ધાંગધ્રા વગેરેથી ઉપસ્થિત રહેલ. અંતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.